DIRECTOR બની જ જા તું, હાલ આવી જ જશે કાલથી.
વિડીયો બંધ કર.
અને આપણે આવી ગયા છે પ્રિન્સભાઈ.
એક એક સબ્જેક્ટ હોય, જેમ કે હું હાથી
રીતના કંઈક અહીંનું લોકેશન છે. તો જે ભાઈ બોલતી બંધ થઈ ગઈ. બાય બાય પ્રિન્સભાઈ, આવજો હવે પૂરી તમારે સેવાની ઘરે આવી ગયા. નીતિનભાઈ રામ રામ. કઈ રીતે વિડીયો ઉતારે ને હું તારો DIRECTOR બની જાઉં. જય શ્રી રામ મિત્રોને, સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો અત્યારના ક્યાં જઈએ આપણે ખબર? આપણે જઈએ વિજય હાથી હાકે ને ત્યાં જઈએ. એનો ફોન આવ્યો હતો મને કે તું અહીંયા વિડીયો કઈ રીતે ઉતારવાનો એ હું કહું. એટલે હાલો આપણે અહીંયા જઈએ. અહીંયા કીધું તું મને ફોન કરીને, એ કઈ રીતે થઈને એમ આપણે વિડીયો ઉતારીને મિત્રો અહીં છે એની ગાડીઓ બધી બંધ, એટલા ગાડીઓ છે ને આપણે ઠેકીને શકું છું. હાલો છે ને પેલા ફટાફટ ત્યાં જઈને તમને મળીએ. હા લ્યો મિત્રો, આપણે આવી ગયા વિજયભાઈની બાજુમાં. તો વિજયભાઈ મને કહો કઈ રીતે આપણે વિડીયો ઉતારાય? હે, કઈ રીતે આપણે વિડીયો ઉતારાય તો કહો. તમે હવાર હવારમાં હાથી એટલું હાકી નાખ્યું છે એમ
નિરાતે કહીશ, અત્યારે નો,
નિરાતે હું અત્યારે કે ને
અત્યારે કામ છે બીજું છે.
અત્યારે તો શું બીજી છે?
આ તારો કેમેરામેન છે,
ના, એ મારો કેમેરામેન નથી.
તારો કેમેરામેન ક્યાં છે?
જસ્ટ આ દવા છાંટવાની છે ને એટલે એ આવ્યો ખેતરમાં.
ક્યાં દવા?
મોહિની છાંટવાની છે, મોહિની.
ટેલર આવે, ટેલર
તો મિત્રો છે ને અત્યારે વિજયભાઈ કઈ બોલતા છે નહીં, નકર તો એ મને એમ કીધું હતું કે હું છે ને તને કઈ રીતે વિડીયો ઉતારે ને હું તારો DIRECTOR બની જાઉં. હા બની જા હવે તું બની જા. તો વિજયભાઈની બોલતી બંધ થઈ ગઈ છે મિત્રો. કેમેરો ચાલુ છે એટલા માટે કેમેરો છે ને હું બંધ કરી દે એટલે ચાલુ થઈ જાય.
પેલા તો ક્વોન્ટિટી હોય, કંઈક કંઈક એક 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 સબ્જેક્ટ હોય, જેમ કે હું હાથી આપ, બરાબર, એ રીતના એક સબ્જેક્ટ હોય તો બધા એક સબ્જેક્ટ ભેગે કરીને ખીસડો બનાવે, ખીસડો
અરે હા હા
कौन है ये लोग? कहां से आते हैं ये?
વિડીયો નહીં, ખીસડો બનાવે.
મિત્રો ડેઈલી બ્લોગિંગ કરતા હોય ને એમાં બધું આવતું હોય ને પર્સનલ આપણે વ્લોગ બનાવતા હોય ને તો આપણે વાત કદાચ 24 કલાક ચેલેન્જ જંગલનો છે તો એ 24 કલાક ચેલેન્જમાં એ જંગલનો જ વિડીયો આવે. આ તો ડેઈલી કોન્ટેન્ટ બનાવવાવાળા છે એટલે ગમે અહીંયા બનાવી શકીએ એમ.
કોન્ટેન્ટ ના બનાવો તમે, ખીસડો ના બનાવો.
હા તો ખીસડો જ બનાવવાનો હોય ને મિત્રો ડેઈલી કોન્ટેન્ટમાં તો એ જ હોય. આખો દી આપણે શું શું કરીએ એ. અને ડેઈલી આપણે શું સ્પેશિયલ એક મતલબ કે જો હાથી હાકોનો વિડીયો બનાવવાનો હોય સ્પેશિયલ હાથીનો જ આવે. ડેઈલી કોન્ટેન્ટ વિડીયો હોય, ડેઈલી બ્લોગ. DIRECTOR બની જ જા તું, હાલ આવી જ જશે કાલથી.
વિડીયો બંધ કર, નિરાતે પર્સનલ વાત કરવાની ન કહેવાય.
હા લે મિત્રો જો આમ છે, તમે બેને રહેજો વિડીયોમાં. મિત્રો મારે જવાનું છે અત્યારે બોહન. વિડીયોમાં બેને રહેજો, આપણે સીધું જવાનું છે બોહન ત્યારે મળશું.
કોને મળવા જાવ? આ બંધ કર.
મિત્રો આ ખુશ ખુશ છોકરા ખુશ થઈ ગયા ને. તો મિત્રો જોઈ શકો છો આપણે અત્યારે છે ને નીકળી ગયા. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ઉગીએ ફટાફટ ત્યાં બોહન.
Hey you, don't you worry about a thing. Oh no, every day is just a Brand new start, just follow your heart. So many dreams are waiting for you. Sing, hey, it's okay.
જોઈ શકો છો આપણે પોગી ગયા બોહન, ગાડી કરી દીધી પાર્કિંગ અને આપણા પ્રિન્સભાઈ આવી ગયા. શું કે પ્રિન્સભાઈ, સારું ને?
કેમ છો ભાઈ? મજામાં પિયુષભાઈ?
મજામાં હો ભાઈ, આપણે શું વાંધો છે? આ ઘર માલિક અંદર કરી ગયા, નીકળતા નથી બહાર. આયા નીતિન, આયા આયા આયા. મિત્રો જોઈ શકો આયા મિત્રો, એ હેરમાં આવે, એનું શું કરવાનું મારે? એ નીતિન, કઈ વાંધો નહીં મિત્રો, એને તેનું જરૂર આપણે એને બ્લોગમાં લે. હું કા પ્રિન્સ, શું કે?
જરૂર લેવું, મિશન ફાઇનલ.
તો વાંધો નહીં. હાલ તો આપણે રીલ શૂટ કરવા જવાનું છે, કરતા આવીએ. આવી ગયા નીતિનભાઈ, રામ રામ. તમારે શું તમારી ઘેર આવેલું, તમારે નોકરાશ કરવા આવેલા?
ના ના ભા, તો કઈ ગામમાંથી વાવડ મેલા તા, કોઈ ગાડી આવે ને તે આવ્યો.
તો પછી ગામમાંથી વાવડ શું મેળ એમ છે. કઈ વાંધો નહીં. હાલો મિત્રો, જોઈ શકો છો અત્યારે આપણે આવી ગયા છે શૂટિંગમાં અને એક મતલબ કે ક્લિપ ઉતારી લીધી ને આવી રીતના કંઈક અહીંનું લોકેશન છે. તો હાલો પેલા છે ને ફટાફટ આપણે છે ને ક્લિપ ઉતારી અને નીકળીએ પાછા ઘરે. આપણે નીકળી પાછું જાવું. આ ક્લિપ ઉતારી હતી ને મારો વિડીયો બનાવવા એટલા માટે આવ્યો તો ભાઈ તારો ખૂબ ખૂબ આભાર.
નહીં, મારે બનાવો ભાઈ.
એમ છે, કઈ વાંધો નહીં. હાલો જોઈ શકો આપણી છે ને ક્લિપ બધી શૂટ થઈ ગઈ છે અને આપણે પ્રિન્સભાઈને હાંકવાની છે ગાડી.
એક ઓલે બ્લોગની ક્લિપ લઈ લો.
તો હાલો કઈ વાંધો નહીં, હવે જાય ઘરે અને પ્રિન્સભાઈ નીકળી જશે હવે ઘરે. તો હાલો મળીએ સીધા ઘરે. જોઈ શકો છો ને આપણે અત્યારે પૂગી ગયા ઘરે અને ગાડી પાર્કિંગ કરી દીધી અને પ્રિન્સભાઈને હવે જવાનું છે. તો બાય બાય પ્રિન્સભાઈ, આવજો હવે પૂરી અમારે જવાની ઘરે.
આવજો આવજો પિયુષભાઈ, આવજો ઘરે ક્યારેક.
કઈ વાંધો નહીં મિત્રો, હાલો જમી કરીને આપણે પણ નીકળવાનું છે ઘરે. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જોઈ શકો આપણું ખાવા પીવાનું થઈ ગયું છે અને આપણે બેઠા છે અત્યારે ભીખામામાં બે. શું હાલે ભીખામામાં, સારું ને?
કોણ છે?
કોઈ નહીં, વિડીયો ઉતરે.
હા, ખાવા પીવાનું થઈ ગયું, ખાઈ લીધું.
ખાઈ લીધું ને. અને જો આપણો આ છે ને નાનો નાનો છોકરો ગઢવીનો, એને લાવ્યા અહીંયા એટલે એને હુરાઈ લીધો અટાણે, એ હુઈ પડ્યો. કંઈ વાંધો નહીં મિત્રો, હાલો હવે છે ને આપણે ઘરે બેસીએ ને પછી નીકળીએ ઘરે. મિત્રો જોઈ શકો છો અત્યારે છે ને આપણે બોહન ગામનું આ છે મતલબ ગરબી ચોક છે ને, જો આ બોસન ગામનો બોર્ડ મારી ગયેલ છે. તો હાલો હવે નીકળીએ આપણે ઘરે. ઘરે જઈને સીધા મળીએ મિત્રો તમને. મિત્રો ફાઇનલી અત્યારે વાગી ગયા છે 5 અને આપણે આવી ગયા છે ઢાળિયામાં, કારણ કે વિજયભાઈ ઢોર બાંધે ને ત્યાં છે ને સાઈડમાં ઊભું પડે, નકર ભેહું છે ને અપલખણીનું છે, ભાત ધરમાં ભાટ કે ધોડાવે બધમાં. તો વિજયભાઈ ભેંસું બાંધી રહ્યા છે ને આપણે છે ને ઓનલી ફોર મતલબ કે 4:30 વાગે ઘરે પહોંચી ગયા હતા અને આપણે અત્યારે જવાનું છે દવા છાંટવાનો પંપ દેવા, જેને કાલે લઈ આવ્યા હતા ને. હાલો તો ફટાફટ છે ને પેલા એને પંપ દઈ આવીએ આપણે, ત્યાં સુધી બનાવ્યો વિડીયોમાં.
So live your life, live your way, your way, your
જોઈ શકો ને તો આપણે છે ને વળી પાછા પંપ લઈને આપણા મોટા બાપાની ઘેર નીકળી ગયા, આપણા મતલબ મારા. અને એલો પંપ છે ને મારા મમ્માની ઘેર મૂકી આવ્યો ને હું ને વિજય ગઢવી બંને ભાઈઓ નીકળી ગયા પંપ દેવા. શું કે?
એ મને બોલવા. જય માતાજી મિત્રો, આ પંપ હરખો ટીંગાડ્યો નથી, મેં આ પકડી રાખ્યું છે.
હા બોલ ભાઈ.
આ ટૂંકે ગાળે જવું છે મારે, એટલે બાકી આ ટીંગાડવાની સુવિધા આવે છે આ પંપમાં.
આ જરી આપણી નળી.
તો હાલો હવે દઈ આવીએ. કાં વિજયભાઈ?
હા ભાઈ, હા.
અહીંયા જ છે, સામું ઘર દેખાય ને ત્યાં જ જવાનું છે મિત્રો આપણે. તો જોઈ શકો છો આ દેવરાજની હાલત છે. દેવરાજ, હવે તારે વિડીયો બોલવાનું, વિડીયો બોલવાનું કે નથી બોલવું? બોલ. હે?
આમ આમ કહું છે કે મારા કાકા ઘરમાં આવે છે ઓર આટાને અમે ઘરે જઈએ છે મારા કાકાના ઘરે. और वीडियो सब લાઈક કરો और સબસ્ક્રાઇબ કરો. બાય.
બાય. તમને દેવરાજની ક્લિપ સારી લાગી હોય ને તો લાઈક કરી દેજો મિત્રો. અત્યારે છે ને આપણે હવે નીકળી ગયા છે ઘરે. પંપ આપણે મૂકી દીધો ને આપણું રહ્યું સામને ઘર, જોઈ શકો. હાલો છે ને હવે જોઈ શકો છો ને અત્યારે કેટલા વાગી ગયા છે, જોવા તો ટાઈમ મિત્રો 8:51 થઈ ગઈ છે. જોઈ શકો ને અત્યારે આપણે છે ને કનકેશ્વર મહાદેવના મંદિરે આવી ગયા છે. આરતી પૂરી કરી લીધી છે ને એનું કામકાજ તમે જોઈ લો મિત્રો, કેટલો વિકાસ થયો. હું ને દિવ્યેશ બંને આવી ગયા. અહીં જોઈ શકો રાધે કૃષ્ણની મૂર્તિ મૂકી અને તળાવ એક નંબર છે મિત્રો. ડેકોરેશન આમ લાઇટિંગ શો ને બધી છે કેમ અહીંયા? તો કંઈ વાંધો નહીં. હાલો મિત્રો, આ સાથેનો આજનો બ્લોગ વિડીયો પૂર્ણ કરી દઈએ. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો મળીએ એક નવા વિડીયોમાં, તબ તક કે લીએ જય હિન્દ.
Don't you worry about a thing. Oh.